અમર દિવસના બધા જય માતાજી જય સરદાર અત્યારે જે ગોંડલમાં જે ઘટના બની છે એના લીધે રાજકારણ ખુબ જ ગરમાયું છે ને બે સમાજ પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ સામે સામે કરવાનો એક બહુ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે પહેલા તો મૂળ ઘટના શું છે એ તમને જણાવી દઉં કે આ જે ઘટના છે તે એક ક્ષત્રિય બાળક છે તે બાળક સાયકલ લઈને હોય રોજ બરોજ ઈ પોતાના નિત્યક્રમ પ્રમાણે જાય છે પરંતુ પાટીદારના બે દીકરાઓ એની જાતિય સતામણી કરે છે હવે ઈ રોજ રોજ નત નવા ઈશારો કરે જે હું આપને કહી ન શકું એવા ઈશારા કરતા ઈ બાળકો આ છોકરાની પાછળ પાછળ જાતા જે ક્ષત્રિય બાળક હતું એની પાછળ બરાબર એટલે ઈ બાળક જેના પિતાને કીધું કે પપ્પા આવી રીતના મારી ઉપર થાય છે બરાબર છે ત્યારે ઈ જેના પિતા હતા ઈ ક્રોધે ભરાણા હવે

કે જેને જાતીય સતામણી કરી છે જેની ઉપર પોક્ષો એકટી હેટલ એમની ઉપર કલમ લાગેલી છે તમે એનો સપોર્ટ કરો છો તમે સમાજને કઈ કઈ દિશામાં લઈ જઈ રહ્યા છો અને હું માનું છું કે ક્ષત્રિય સમાજના જે જે દીકરો છે એમના પિતાની ભૂલ છે એમને આવી રીતે ઢોર માર ન મારવો જોઈએ એને કાયદો હાથમાં ન લેવો જોઈએ પરંતુ જો એની જગ્યાએ જો તમારું બાળક હોત હે તો તમે જે બે બાળકો છે એની તમે શું હાલત કરી મને ખાસ જણાવજો અને આ પાછા એજ નેતા છે કે જારે ઓલી અમરેલીની અંદર જે ઘટના બની હતી દીકરી ઉપર હમણાં હમણાં ત્યારે એ દીકરીને ન્યાય અપાવવા માટે થઈને હું પણ આવેદન પત્ર દેવા ગયો છું ક્ષત્રિય છું છતાંય હે ત્યારે આ રાજનેતા કોઈ દેખાણા નતા અને અત્યારે સમાજ સમાજ કરીને આખા સમાજને ક્ષત્રિયોને અને એક બહુ મોટું ષડયંત્ર કરી રહ્યા છે ખરેખર આ ખોટું છે એક બાજુ તેર વર્ષનું નું અસમજણ વાળું બાળક તેર વર્ષનું માત્ર ક્ષત્રિય સમાજનું હે અને એની ઉપર માનસિક અને શારીરિક સતામણી કરે છે અને એને ડ્રગ્સ પીવા માટે અને દારૂ પીવા માટે જ બળજબરી કરે છે અને છતાંય તે પાટી રાજનેતાઓ ઈ જે જે દીકરાને ઢોર માર મારવામાં આવ્યા છે એ એને સમર્થનમાં એ આ રાજનેતાઓ જે પડ્યા છે ખરેખર હું એને એટલું કહીશ તમે સમાજને કઈ દિશામાં લઈ જઈ રહ્યા છો શું તમે દેશના યુવાધનને શું સંદેશો દેવા માંગો છો કે આવી રીતે જાતીય સતામણીને બઢાવો આપવો છે આ એકદમ ખોટું છે અને હરેક યુવાનને જરૂરથી કઈ પાટીદાર સમાજ હોય ક્ષત્રિય સમાજ હોય અત્યારે એક થવાનો જવાનો છે નહીં કે અલગ પડવાનો અને આ રાજનેતા